તો એકવાર નીચે બેસવાની આદત પડીને તો એનાથી નીચે કોઈ નહીં બેસાડી શકે. ચારે ચાર સાયન્સના વિદ્યાર્થી, હું પણ સાયન્સનો વિદ્યાર્થી. 1984માં મારું બારમું થયું, બારમું જ થયું સાલું. મેં સાયન્સ રાખ્યું. I want to be a doctor, I choose science and I am the most intelligent student of my school. My father was a tailor, એક ઓટલા ઉપર દરજી દુકાન ચલાવે. મારી બા મને રેશન કાર્ડની ગાંઠોવાળી ખાંડ અને પામોલીન તેલ લેવા માટે રેશન કાર્ડની દુકાનમાં લઈ જાય એટલે બહુ શરમ આવે કે આપણે ગરીબ કેમ છે. મારી બા કે ગયા જન્મમાં હારા કરમ નથી કર્યા. તો મેં કીધું હવે તો મને કે હવે હારા કરો, એટલે કંઈ સમજ ના પડી, પણ એ બધું ચાલતું હતું. એટલે બારમામાં કીધું ડૉક્ટર થઈ જાઓ, જેમ તમને બધાને યુપીએસસી જીપીએસસીનું હાલ ધૂન સવાર છે. ટકા લાવવા શું કરવાનું? ગોખી મારવાનું, બધું જ ગોખી માર્યું. Na sodium K potassium NH4 H hydrogen Ag silver Hg mercury Cu copper Cl chloride Br bromide iodide NO2 nitrate Cl chloride MnO4 permanganate sine square theta cos square theta tan square theta frog dissection, આખો દેડકો ચીરી નાખું, બધા સ્પેર પાર્ટ બહાર કાઢી અંદર નાખી ટાંકાલું દેડકો દોડે. 54% આયા. Check return. 1984માં સૌથી હોશિયાર વિદ્યાર્થી હતો. 20માંથી 19 મિત્રો મેડિકલમાં ગયા, પણ સંજય રાવલને 54% કેમ આવ્યા? કેમ કે આજે આ લિબર્ટીના ત્યાં મારે સ્પીચ આપવા આવવાનું હતું. આપણા પ્લાન કરતા ઈશ્વરના પ્લાન મોટા હોય છે. હું શું કરું? પ્લગમાં આંગળી ઘાલ દેવાની. 3000 તમારા જેવા યંગસ્ટરને સુસાઇડ કરતા બચાવ્યા છે સાહેબ છેલ્લા 5 વર્ષમાં. હું મારી વાત શરૂ કરું પહેલા એક વાત તમને કહી દઉં સાહેબ, મને છે ને મારી 40 વર્ષની ઉંમર સુધી યુપીએસસી અને જીપીએસસીની વેલ્યુ જ ખબર નથી. હું અધિકારીઓ સાથે ગમે ત્યારે ગમે તે રીતે વાત કરતો કે શું સમજો છો આમ તે, પણ છેલ્લા 10-15 વર્ષમાં મને ખબર પડી કે આ દેશ જો ચલાવતા હોય અને ઓથેન્ટિકલી જેની પાસે નોલેજ છે, પાવર છે અને જે ખરેખર રાજાઓ છે ને તે આવા અધિકારીઓ છે. અને ખરેખર ગમે તેવી એ ધરતીકંપ આવે, એ પૂર આવે, ગમે તે થાય, બધો ટોપલો આમના માથે હોય. અને એટલે શાહ સાહેબે બહુ સરસ વાત કરી કે એ લોકો પબ્લિકલી ક્યારે મેચ નહીં થાય, કામ પૂરતી વાત, એમનું કામ કરીને છું. કોરોના હોય, કોવિડ હોય, બહુ ઓછા લોકો સોશિયલ મીડિયા પર આવે છે, એ એમના કામથી ડેડિકેટેડ. અને એટલે જ આ દેશ આજે જે પ્રગતિ કરી રહ્યો છે ને તેમાં સૌથી મહત્વનો રોલ યુપીએસસી જીપીએસસી અધિકારીઓનો છે. હું બહુ જવાબદારીપૂર્વક કહું. હવે 54% વાળો આ બધી વાતો કરે, આ થોડી લાઇટો ચાલુ કરી દો ને ભાઈ, એમ ગમે ત્યારે અવાજ આવે ખબર તો પડે ક્યાંથી જૂતું આવ્યું એમ. હા, થોડું અજવાળું થાય તો બધા આમ દિવેલ પીધેલા નથી ને, આમ તાજા લાગો છે બધા. હું થોડું ડિપ્રેસિવ લાગતું હતું એમ, અને ખબર તો પડવી છે હું બોલું છું ટપ્પી પડે છે કે નથી પડતી એમ.
મિત્રો, what is definition of success? અહીંયા બે ત્રણ શબ્દો બહુ સરસ સાહેબ બોલ્યા. એક ડિસિપ્લિન શબ્દ મને ખૂબ જ ગમ્યો. એવા ચાર પાંચ શબ્દો બહુ બોલાયા અહીંયા આગળ. કોન્ફિડન્સ, બધા કહે છે ડિસિપ્લિન લાવો, બધા કહે છે કોન્ફિડન્સ લાવો, ક્યાંથી આવે? આગળ વધો, ક્યાં પીઠે માથું કૂટે, ક્યાં આગળ વધો? ધ્યેય ઊંચો રાખો, મંગળ પર ઘર બનાવવું છે, બની જાય? અહીં અમદાવાદમાં ભાડે નથી મળતું ઘણા. યંગ છોકરા, સાહેબ, મારી બે દીકરીઓ છે, મારા ભાઈની બે દીકરીઓ છે, ચાર દીકરીઓનો બાપ છું. બહુ સરસ સમાજ સમક્ષ ઊભો છું, ભવિષ્યના જે લોકો છે એમની વચ્ચે. 18-20 વર્ષની ઉંમરમાં મા બાપ છોકરાઓને સમાજ કે ગંદા વિચારો નહીં કરવાના, સેક્સના વિચારો નહીં કરવાના. એટલે આ ઉંમરમાં એ જ આવે, અને ના આવે તો લોચાવાળો કેસ કહેવાય. પણ આની સાથે કેમ જીવવું? બધા કહે છે પોઝિટિવ વિચાર કરો, નેગેટિવ આવે ધક્કો મારું, જા જા જા. આની સાથે કેમ જીવવું? સાહેબે બહુ બહુ મસ્ત મારા શબ્દ શબ્દ સાહેબ બોલ્યા છે. મને સાહેબ આપને પ્રણામ કરું છું. બહુ ઘણા સમયે કોઈ માણસ એવો મળ્યો. રહેવા માટે એક રૂમનું ઘર હતું સાહેબ. અત્યારે મારી 160 બંગલોની સ્કીમ પૂરી થઈ ગઈ. બાપુજીની ઓટલા ઉપર દરજીની દુકાન હતી, 10 બાય 10નો એક મસ્જિદમાં ઓટલો, 10 રૂપિયા ભાડું મારા ફાધર ના આપી શકે. અત્યારે મારું 200 દુકાનનું મોટું કમર્શિયલ કોમ્પ્લેક્સ બને. ફિલ્મો બનાવું છું, જોવાના પૈસા નતા વિટામિન સી જેવી, અને અત્યારે બીજી ત્રણ ફિલ્મો બનાવું છું. સ્કૂલમાં કોલેજમાં ફી ભરવાના પૈસા નતા, ₹48 per annum, I am not able to pay my school fees. અત્યારે આણંદ પાસે 650 એકર એટલે 1100 વીઘા જમીન લીધી છે.